મોડાસા શહેરની શ્રી એન એસ પટેલ લો કોલેજ ખાતે કાનૂની શિબિર યોજાઈ હતી. ભામાશાહ હોલ ખાતે કાનૂની સેવા સત્તા મંડળના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ શિબિરમાં અરવલ્લી જિલ્લા નામદાર કોર્ટના જજ શ્રી એ એન અંજારિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જરૂરિયાતમંદ લોકોને નિઃશુલ્ક કાનૂની માર્ગદર્શન કેવી રીતે અને ક્યાંથી મળે તે અંગે પણ જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ શિબિરમાં મોડાસા કોર્ટના જજ શ્રી એચ એન વકીલ સાહેબનાઓ પણ ઉપસ્થિત રહી તેઓએ પોતાના સંબોધનમાં પોક્સો કાયદા અંગે જાગૃતિ અને વધુમાં વધુ પ્રચાર થાય તેવા પ્રયાસો કરવા જોઈએ તેવું જણાવ્યું હતું, જેથી બાળકો પર થતા ગંભીર ગુનાઓને અટકાવી શકાય. આ કાર્યક્રમમાં લો કોલેજના પ્રાધ્યાપકો, મંડળના હોદ્દેદારો તેમજ કોર્ટના જજશ્રીઓ અને કર્મચારીઓ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દિવસે અમે એનએસ પટેલ લો કોલેજની અંદર શિક્ષણ શિબિરનું એક આયોજન કરેલું છે અને મેગા શિક્ષણ શિબિરનું આયોજન કરવાનું નામદાર ગુજરાત હાઈકોર્ટના લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી સૂચન કરવામાં આવેલું. તે શિક્ષણ શિબિરમાં આજરોજ અત્રેની કેમ્પસમાં બાળકોને પોક્સો એક્ટની અંદર જે જોગવાઈઓ છે તે બાબતે આજે તેઓને જ્ઞાન આપેલું છે. અને આજના મંચસ્થ તમામ મારા બ્રધર જજ શ્રી વકીલ સાહેબ અને લીગલ સેક્રેટરી જેઠવા સાહેબ અને અત્રેના ડીન અને મોદી સાહેબ અને અન્ય ડાયસ ઉપર જે બિરાજમાન હતા તે તમામે પોતાના અનુભવો, પોતાની જિંદગીની અંદર જે વસ્તુઓ શીખી છે તે કાયદા સાથે કેવી રીતે એને અનુસરી શકાય એ બાબતે આજે શિક્ષણ શિબિર બાળકોને આપેલ છે. અને એ શિક્ષણ શિબિરનો લાભ દરેક યુવા આજે લઈને જઈ રહેલ છે અને તેનો ફેલાવો વધુમાં વધુ કરશે તેવું એ લોકોએ પણ પ્રણ લીધું છે અને એને આગળ વધારવા માટે એમના જે પ્રોફેસર્સ એ પણ મદદ કરશે એવી આશા એમણે વ્યક્ત કરી છે. અને આજના સુંદર કાર્યક્રમના આયોજન માટે લો કોલેજનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ શિક્ષણ શિબિરનું જે અમારું કાર્ય છે એ વધુને વધુ અમે બહોળો પ્રચાર થાય એ માટે ભવિષ્યમાં પણ આવી શિક્ષણ શિબિરો કરવાનું છે, જેનાથી સમાજના દરેકે ખૂણે ખૂણે આનો લાભ દરેક વ્યક્તિ લઈ શકે અને કાયદા કાનૂનની આંટીઘૂંટીમાંથી કેવી રીતે એ લોકો બચી શકે અને એકવાર ફસાઈ ગયા પછી કેવી રીતે એમાંથી બહાર નીકળી શકાય એનો મુખ્ય ઉદ્દેશ છે. જય હિન્દ, જય ભારત.